બે હાથ ઊંચો કરીને જય જોહાર, જય આદિવાસી. સાંભળાય છે ને બધા કાજે? હા, આપણો આજે આ કોઈ પાર્ટીનો કાર્યક્રમ નહીં, આજે સમસ્ત આદિવાસીનો કાર્યક્રમ રાખેલો છે રાજુભાઈ. એમાં આપણા સમસ્ત માતા બહેનો, વડીલો, ભાઈઓ, યુવાનો, સાથી મિત્રો બધા આવેલા છે ગામો ગામેથી, એનો ખૂબ ખૂબ આભાર માનું. અને આપણા આદિવાસી વિસ્તારોમાં આજે દિવસે ને દિવસે ખર્ચાઓ વધતા જાય છે, લેણા દેણામાં વધી જાય છે, કારણ કે આપણે એક જે અમીર લોકો હોય ને એમને દેખીને આપણે રવાડા ચડી જઈએ, એટલે કે ખર્ચામાં પેલો ડીજે આટલો મોંઘો લાવ્યા, એના કરતાં મેં મોંઘો લાવો એટલે મારું નામ રહે એમ. એમાં ને એમાં આપણે પાછળ છે મિત્રો, એટલે એકબીજાનું ટાટિયા ખેંચવાનું રહેવા દો અને આપણા સમાજમાં એવું ચાલતું જ નહીં. એટલે આપણે બધા હળી મળીને, બધા સાથે મળીને આપણા આદિવાસી સમાજને આગળ કેવી રીતના લાવવાનું એના માટે આ મિટિંગનું આયોજન કરવામાં આવેલ છે. કોઈ ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી કોઈ પણ છે જ નહીં. અને આપણા સમાજમાં નાના નાની ઉંમરની છોકરીઓ ઘણે જતી રહે છે, ભાગી જાય છે અને પાછા ત્યાંથી લાવીને છૂટીછેડા કરી નાખે, પાછા બીજે હપી દે, ઓછી ઉંમરની એટલે અમે છૂટાછેડા કરીએ એમ. એટલે એવું આપણા સમાજમાં, એટલે મા બાપને પણ કાળજી રાખવી અને સાથે સાથે આપણા આદિવાસી સમાજને જાગૃત કરવા માટે આપણે ડાહલા ડાહલા તો હવે ડાહા થઈ ગયા, હવે તો બધા કાગળિયા પર ચાલવા બધા એની કાગળિયા પર. હવે આપણે પહેલા આપણે ડાયરેક્ટ જે આપણે નકલ કરે છે ને 7, 8, 12 ને ઉતારો, એનામાં પહેલું રાઠવા હતું, હા કોઈ કરાયા વગર ડાયરેક્ટ કોલી હોય ગયું, કોઈ ખબર છે કે નહીં, ખુદા નકલ કઢાઈ લેકને તાલુકામાં જિલ્લામાં પૂગી જતે બાકી. એટલે આપણા કોલી કાં રીતે અહીં બી કોઈ કહેતા નહીં. પહેલે આપણા જાતિના દાખલા, જાતિના દાખલામાં ઉપર શું લખાય હતું? અનુસૂચિત જનજાતિ. અત્યારે તો જાતિના દાખલા કાઢાડવા જાઓ ને તે ઉપરથી લખાય અનુસૂચિત આદિજાતિ. એટલે જતા દિવસે આપણું આદિવાસીમાંથી બી નાબૂદ કરી દે આ સરકાર. એટલે તમે હવે ભણ્યા ગણ્યા છોકરાઓ બધા યુવાનો જાગો, નહીં તો આપણે અહીંયા મીટિંગ ભરી રહ્યા નહીં, અહીંયા એટલું મોટું ગ્રાઉન્ડ અહીંયા બી નહીં છોડે આ સરકાર. હવે દેખી દો તમે અરવલ્લીમાં કેવું ચાલી રહ્યું, આપણે અંબાજીમાં પાડલિયા ગામે તે દિવસ આપણા આદિવાસી સમાજની વિધવા બેન, ત્રણ કે ચાર દીકરાની મમ્મી, જેનો ઘરવાળો કૂવામાં પડીને કૂદીને મરી ગયેલા, એ કૂવો કોઈને નોટિસ કર્યા વગર ડાયરેક્ટ એના ઘરે જઈને કૂવો તોડી પાડ્યો, એનું મકાન તોડી પાડ્યું. એટલે આપણા આદિવાસી સમાજને એક સંગઠન હોય ને, તો કોઈ ચંબરબંધી આપણા ગામમાં કોઈ આવી ના શકે. પણ આપણા વાળા તો, ઓ, એ તો સરકારી જમીન ખેડે ને, અત્યારે તોડી જ લેવા હલા એમ. એટલે આપણે જાગૃત થવાની જરૂર છે. વધારે તો કાંઈ કહેતો નહીં, આપણે જોડે બહુ વડીલો બેઠા છે. જય જોહાર, જય આદિવાસી.